છે. કહે છે કે મોટા મોટા બ્રહ્માદિ દેવતાઓ પણ તમને શાંત ન કરી શકે, તો હું તો બાળક છું. બ્રહ્માદય સુરગણા મુનયોથ સિદ્ધા સત્વૈકતાનમતયો વચસાં પ્રવાહૈ નારાધિતુમ પુરગણૈ અધિનાપી પિપૃઃ કિમ તોષ્ટુમર્હતિ સમે હરિરુગ્રજાતે. બન્યું એવું કે આજે ભગવાન ગુસ્સામાં બહુ છે, ભગવાનનું સ્વરૂપ વિકરાળ છે, એટલે વારંવાર ગર્જના કરે, કોઈ બાજુમાં જઈ નથી શકતું. અને એ સમયે નારદજીને મગજમાં વિચાર આવ્યો કે જે કોઈથી છાના ન રહે, શાંત ન થાય, એ કોનાથી થાય? તો કે એના ઘરવાળાથી. અને એક સમયે લક્ષ્મીજી એમ કહેતા હતા કે તમારા ભગવાન છે ને, ઓહો, એ હું એની સામું જોઉં ને ત્યાં તો હાવ. તો લક્ષ્મીજીને આમંત્રણ મોકલ્યું કે આવજો જરાક, તમારી જરૂર પડી છે. અને જ્યાં લક્ષ્મીજી આવ્યા, કીધું ક્યાં ભગવાન? તો કે એ સામે બેઠા. લક્ષ્મીજીને એમ કે હું જરાક દાંત કાઢું તા ભગવાન શાંત થઈ જશે. જેવા બાજુમાં ગયા ને ભગવાને ત્રાળ નાખી, લક્ષ્મીજી બેભાન. જ્યારે કોઈ શાંત નથી કરી શકતું ભગવાનને, ત્યારે નાનકડા એવા પ્રહલાદે સ્તુતિ કરી અને પછી ભગવાન શાંત થયા. બાળક જેવા બનીએ ને તો ભગવાન છે એ આપણને લાડ કરે. મોટા થઈને ચતુરાઈ કરીએ ને તો ભગવાનને ન ગમે.